તમને ગુડ ન્યૂઝ આપું. આપણે ગમે એટલા હાસવીએ ને તો જો કબૂતરે જો આ ઈંડા મૂકી દીધા. જો
તો રોટલી શાક બનાવવા માટે મૂકી દીધું છે તેલ. તેલ પણ આવી ગયું છે. આપણે ઉકર નાખી વઘાર. મસ્ત રાઈ નાખી દીધી, જીરું. તો એ વન કેટલું મસ્ત બનાવ્યું ફેની કા બેટા, સરસ બનાવ્યું મંદિર. મેં તો સંતરા લઈ લીધા. આપણે સંતરાનું જ્યુસ બનાવવાનું છે. સરસ નીકળી જાય તો અત્યંતાબેનને આપણે સંતરાનું જ્યુસ કાઢી દઈ. જો માં કાંઈ નથી ને આ
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે અમારા આજના સવાર સરસ મજાના બ્લોગમાં. તો જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ જશે અને સરસ મજાનો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે વાગી જશે અત્યારે સવાર સવારના સાડા આઠ અને ભાઈ અમારે કમ્પ્લીટ થઈ જશે લેસન બેસન કરીને. કાં
આજે છે પાછું પેપર.
હા ભાઈ, હમણાં એમને ટેસ્ટ પેપર ચાલુ છે
હવે સરકારે નવો નિયમ કાઢ્યો ને એ ત્રિમાસિક.
એવું છે.
હા.
આ હાસી પરીક્ષા એમ કેવા હે.
હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે. તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત હવારમાં નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. નાઈ ધોઈને તૈયાર થયા, નાસ્તા પાણી કર્યા, બાકી કામ એ ટુ ઝેડ પડ્યું છે. આમ જોવો તમે રણ વિખણ બધું. પણ મેં કીધું પેલા બાળકોનું કરી લઉં.
અરે છે અહીંયા બધું.
ફેનિલને સાંજ પાઉં ખવડાવી લીધું, દવા પીવડાવી દીધી. હવે અત્યંતાને ખવડાવી લઉં. છોકરા રેડી થઈ જાય ને એટલે આપણે રેડી કામ તો કર્યા કરશું.
અમાર બેન બાને છે ને મોઢામાં ચાંદી પડી છે, બહુ ખવાતું નથી.
પછી એને ચાંદી પડી છે,
કાં હતું બેન? અહીં જો તો બટા અત્યંતા ચાંદી પડી ને દુખે છે ને? કાંઈ નહીં, કાલે સાંજે તો દવા લઈ આવ્યા છે,
દવા લઈ આવ્યા. અને આપણે દેશી ભાષામાં સરોઠીના પાનથી ચાંદી મટે, તો કોઈના ઘરે હોય તો કહેજો કે અમારા ઘરે સરોઠીના પાન છે એમ.
હું લેતો આવી.
હા છે, હા તે લેતા સરોઠીના પાન અતિ ઉત્તમ.
હા છે મારી પાસે.
અમને તો દેહમાં મોઢા આવતા ને તો અમને એટલું કેવું સવરાઈ દે કે આ સાવી જાવ. મસ્ત દેશી ઉપાય આપણે એમ.
અને ખાસ કરીને તમને ગુડ ન્યૂઝ આપું, આપણે ગમે એટલા હાસવીએ ને તો જો કબૂતરે જો આ ઈંડા મૂકી દીધા. જો જો અહીંયા અમારું કુંડું હતું અને કુંડામાં કબૂતર ઈંડા મૂક્યા. બોલો સવારે મૂકી દીધા, ખબર નથી. તો આ બે કબૂતર અહીંયા બેઠા જો, કેમ કે આને ગમે એટલા આપણે રાખી હાસવીએ ને એટલે એ અહીંયા તમારે ઈંડા તો મૂકી જ દેવાના. જો તો એ ભાઈ જો મસ્ત છે. તો કાંઈ વાંધો નહીં. જો આ ઈંડું છે ને આડી તમને બતાવું, જો મૂકી દીધું ને ઈંડું. હવે એ માળો કરવાનું ચાલુ કરી દે. જો અહીંયા આવી ગયું મસ્ત. કાંઈ વાંધો નહીં, ભલે હવે મૂક્યું છે ઈંડું તો ભલે રહ્યું. હવે હવે આપણે એના કાંઈ કરવું નથી અને આપણે જાવું હવે.
એ બબે બબે પાંદડે તુલસીના હોતન ખાતા, બબે પાંદડે હોત ને થયા હતા.
હે લ્યો બબે પાંદડે તુલસીમાં થઈ ગયા હતા.
પણ કઈ નહીં, આપણે એમ માનશે કે તુલસીમાં હાટાના કબૂતર હાસવીએ છે, બીજું હું સામેથી આવે છે તો પછી ભલે આવતા.
હા એ તો.
તો જો કચરા પોતા કરીને થઈ ગઈ છું નવરી, મસ્ત કામ કરી નાખ્યું આપણે. અને બપોરની રસોઈ અડધી બનાવી નાખી છે, તુરિયાનું શાક મૂકી દીધું, રોટલીનું શાક બનાવવાનું છે, બે શાક બનાવવા છે આજે. અને મશીન શરૂ કરી દીધું. જો આપણે મશીને બેહવું છે મારે, આગળ મશીન બે જાવ એટલે હાડી રહેશે એટલે બનાવી નાખું. હાડીયું વાળા આપણે તો હાડીનું કામ કરીએ એટલે હાડીયું લગભગ તો ખૂટે જ નહીં, કારણ કે ધીમે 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 શરૂ રાખવી પડે. તો સારું નવરા થાય એટલે મશીને બેહવાનું હોય. અને ફેનિલભાઈને હોપી દીધું છે આપણે અત્યંતાનું લેસન. અત્યંતાની મજા નહોતી હમણાં, તો જો ફેનિલભાઈ બેહી ગયા છે. અને અહીંયા મંદિર કરવાનું છે આવું, જો આ ક્રાફ્ટિંગનું ફેનિલ કરે છે.
હા
હવે જેવું બને એવું હાસું બને ને પછી બતાવું કા.
હા.
જો એને એને પંદર મિનિટની વાર છે ટ્યુશનમાં જવાની, પંદર મિનિટમાં જેટલું થાય એટલું કરશે, બીજું સાંજે કાલ થોડું થોડું કરીને પૂરું કરી દે. અમારા કબૂતર હમણાં હું તમને રોજે કબૂતર બતાવી. જો મસ્ત છે ને કપલ, એક અંદર બેઠું ને એક બહાર છે. કબૂતર એટલે કબૂતર, સમજણ વાળા એટલા અને બહુ મસ્ત કબૂતરની જોડી એક નંબર મસ્ત. તમે પણ એવી જોડી બનાવજો કબૂતર જેવી, કારણ કે એ વન. સારું હાલો હવે આપણે મશીન ઘડીક બે જાવ, થોડી ખાડી બનાવી નાખો. આઠ દસ જે બનાવી અગિયાર વાગશે એટલે પાછા બેન ભરવાને સ્કૂલના તૈયાર કરવાનું અને બપોરની રસોઈ બનાવવાની, બધું કામ હાલ્યા કરે આપણે. તો હાડી બનાવી નાખી થોડી ઘણી. તો જો હાડી આપણે બનાવી નાખી, હંકેલીને બાંધી દીધા છે બંડલ, મસ્ત ખડકી દીધા. અને હવે બપોરની રસોઈની તૈયારી કરવાની છે. બપોરની રસોઈમાં તો ટાઢી રોટલી પડી છે, આપણે બનાવવાની છે. પેલા કાગડો બોલે એવું લાગે છે મને, કાગડો આવ્યો હોય ને તો ઈંડાનું ધ્યાન રાખવું પડશે બહુ હમણાં. જો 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 તો કાગડો અહીંયા જ છે, કબૂતર તરત જ ઉડવા મળે. કાગડો આવ્યો છે, કારણ કે જો હમણાં જો બોલતો હશે તમને સંભળાય કે ન સંભળાય, કારણ કે ઈંડું મૂક્યું એટલે ખાસ ધ્યાન રાખવું પડશે. જો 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 વયો ગયો ગયો. અને બપોરે વચમાં ધ્યાન રાખવું પડે ઈંડાનું, કારણ કે જો અહીં કબૂતર એ નથી એટલે આપણે ધ્યાન રાખવું પડશે. જો માળો ધીમે ધીમે કરવા મળ્યા છે, કાંઈ વાંધો નહીં, ભલે ઘરે મહિનો પંદર દી હાંસો, પણ કાગડા લઈ જાય છે. ગયા વખતે અમારે ઈંડા થઈ ગયા મસ્ત, દસ દિવસના ઈંડા થઈ ગયા અને કાગડો લઈ ગયો. બોલો ખબર ન રહી, બપોરે ઘડીક લાંબા થયા ને ત્યાં તો કાગડો લઈને વયો ગયો, કારણ કે કબૂતરને હારે નહીં, કબૂતર હારે બહુ કાગડો બાંધે. તો હારું હાલો આપણે કાગડાને ધ્યાન રાખતા જાવ હમણાં થોડાક દિવસ. અને બપોરની રસોઈ બનાવવાની છે. જો કાંદા લઈ લીધા છે, ટમેટા લઈ લીધા, રોટલીનું શાક બનાવવાનું છે અને આમાં છે સાસ, લીમડો વઘાર કરવા લઈ લીધો, રોટલીનું શાક બનાવી નાખી અને રોટલી બનાવી ગયા. સાડા અગિયાર વાગી ગયા છે, તો અત્યંત ટ્યુશનથી વહી આવશે અને ફેનિલ આવશે સાડા બારે, પછી બેનભાઈને સ્કૂલ વહી જવાનું. તો હારું આપણે રોટલીનું શાક બનાવી નાખું. તો રોટલીનું શાક બનાવવા માટે મૂકી દીધું છે તેલ, તેલ પણ આવી ગયું છે. આપણે ઉકર નાખી વઘાર, મસ્ત રાઈ નાખી દીધી, જીરું, લીમડાના પાન, એક ચમચી હિંગ, મસ્ત હિંગ નાખી, કાંદા અને ટમેટા ચમચો લઈ લઈએ આપણે. આ રહ્યા મસ્ત રોટલી શાકનો વઘાર કરી નાખ્યો.
અમે તો જો આ રીતના ચાક રોટલીનું શાક બનાવીએ, કાંદા ને ટમેટા ને સાસ નાખીને ખાટું મીઠું મસ્ત બનાવી, થોડુંક તીખું ને ખાટું ને મીઠું ને એવું મસ્ત વઘાર થઈ ગયો કાંદા ટમેટાનો. પછી નાખી દઈશું હળદર, ધાણા જીરું, નિમક. હળદર, ધાણા જીરું, નિમક. કાંદા સડી જાય ત્યાં સુધી સડવા દેવાના. પછી નાખવાની મરચું, મરચું ને બે દાણા ખાંડ. પછી નાખી દેવાની સાસ. સાસ ઉકળે એટલે રોટલી સોળી નાખી દેવાની. રોટલીનું શાક થઈ જાય આપણે તૈયાર. તો જો રોટલીના શાકમાં મસ્ત સાસ આપણે ઉકળી ગઈ છે. જો ઉકળી ગઈ સાસ, આ રોટલીના બટકા કરી લીધા આપણે. રોટલીના બટકા નાખી દઈશું ઉકળતી સાસમાં, એટલે મસ્ત ખાટું મીઠું થઈ જાય. રેડી? હવે આપણે ઘડીક એને સડવા દેવું. મસ્ત આપણું રોટલીનું શાક ખાટું મીઠું તૈયાર થઈ જાય. આવી જાઓ તમે બધાય રોટલીનું શાક ખાવા. કે સોનલબેન તો ટાઢી રોટલીનું શાક ખવડાવે, બનાવ્યું હોય એ કહું તમને કે આવી જાવ એમ. તો સારું, તો મસ્ત થઈ ગયું તૈયાર આપણે રોટલીનું શાક. ધાણા નથી, નકર આપણે ધાણા નાખત, માર્કેટમાં જાવું તો લેતા આવશું. ધાણા પૂરા થઈ ગયા છે કાલે. તો સારું, રોટલીનું શાક બની ગયું. ઉતાર લઈને રોટલીનો લોટ બાંધવાનો છે. ફટાફટ બનાવી નાખી રોટલી કે બેન પર બી આવી જાય. તો ફેનિલે અત્યંત ટ્યુશન થી વહી આવ્યા છે. ટ્યુશન હવે સ્કૂલનો ટાઈમ થઈ જાય આગળ. અને અરે જો ટેણી આવી ક્યાં ગઈ? જા મારા વાહ વાહ ફરે કા તું આવ્યો ને રમવા? હે એ જો સંતરા લાવ્યો છે, અહીં સંતરા પડ્યા છે ને મમ્મીએ મોકલાવ્યા છે. કારણ કે અત્યંત મોઢું આવી ગયું ને તે નીતા કઈ સંતરા હારા તો તમે ખવડાવશો, તો આપણે સંતરા એને ખવડાવશું. અને ફેનિલભાઈએ મંદિર પૂરું કરી દીધું છે. ફેનિલ બતાય મારો દીકરો. જો અત્યંત તો લેશન ભાઈએ કરી દીધો. Thank you તો બોલો બટા. લે જો ને, જોવો તમે, જોવો એ વન કેટલું મસ્ત બનાવ્યું ફેનિલે કા બટા? સરસ બનાવ્યું હો મંદિર. જો ફેનિલે મસ્ત મંદિર બનાવ્યું છે. હારું બન્યું એ તું મંદિર.
હા.
હે જો ક્રાફ્ટિંગ નું કામ કરવાનું હતું એ ફેનિલે પૂરું કરી દીધું છે. કારણ કે અત્યંત મજા નથી એટલે લેશન બહુ ભેગું થઈ ગયું છે. અને અત્યંત જો આ કાગડામાં કલર પૂરી દીધો. કેવો બન્યો કાગડો? હવે કાગડા વિશે લખવાનું છે ને એ મારે લખી દેવાનું છે. તો હાલો આપણે થોડું ઘણું લખી નાખીએ કાગડા વિશે. કાગડો કાળો હોય છે ને કાગડો સતુર હોય છે ને કાગડાની સાંસ લાંબી હોય છે ને આપણને આપણું ભણતર સાંભળી જાય પેલાનું. હારું હાલો તો ફેનિલ અત્યંત તૈયાર કરી નાખીએ.
અરે પંખો કરો, બહુ દુખવા માંડ્યું.
હારું હાલો તો જો ફેનિલ પપ્પા કામેથી આવી ગયા છે ને બેસી ગયા છે જમવા. કારણ કે આજ તો તમને ખબર છે રોટલીનું શાક બનાવ્યું એમ, તુરિયાનું શાક બનાવ્યું, રોટલીનું શાક બનાવ્યું, બે શાક છે આજ. રોટલી કરી નાખી હતી આપણે. ફેનિલ અત્યંત આવી ગયા ભણવા, ખાવા મળ્યા.
તુરિયાનું શાક છે અને રોટલીનું શાક છે અને આપણી ફેવરેટ લસણ, ફુદીના અને મરચાની ચટણી, આપણી બેસ્ટ.
મસ્ત ચટણી છે અને રાયતા,
બહુ એટલે બહુ મજા આવે આ રાયતા.
રાયતા મરચાંની ચટણી અને મસ્ત ખાવાનું છે સાસ ને કા. સારું હાલો જમી લો. અને દાદાને થોડુંક પાંચ મિનિટ મોડું છે, દાદા આગળ આવશે એટલે બેસી જાય. ફેન પપ્પા બેસી ગયા છે જમવા અને આપણે ઘડીક ખમીને પછી બેસી જાવ. તો જો ફેનિલ અત્યંત આવી દિવસથી ઘેરે, અત્યંતાને છે ને મેં માથું ધોઈ દીધું મસ્ત, કારણ કે માથું બે ત્રણ દિવસથી દુખતું હતું તો મેં તેલ નાખી દીધું ને અત્યંતાને હુરાઈ દીધું છે. ઘડીક માલિશ કર્યું ને તો કે મમ્મી મારે હોવું છે. તો જો અત્યંતા હુઈ ગઈ, અત્યંતા હુતી છે. અને મેં જો સંતરા લઈ લીધા. આપણે સંતરાનું જ્યુસ બનાવવાનું છે. જો આ ડબ્બામાં આપણે જ્યુસ બનાવવાનું છે. આવો ડબ્બો કોઈની ઘરે હોય તો કહેજો, આમ ડબ્બાનો ડબ્બો જ લાગે. જો આ રીતના આમ ઢાંકી દઈએ ને આપણે આમ, તો આ ડબ્બો જ થઈ જાય. આ રીતના આમાં કઈ ભરી ન શકો, પણ આ જો સંતરા કાઢવાનું છે. આપણે નાનું એવું મશીન, એમ મોટું અમારા ઘરે નથી, એટલે આમાં જ આપણે સંતરાનું જ્યુસ કાઢવાનું છે. આ રીતના આમ કરી અને આમાં ગોળ સંતરા ફેરવવાનું. હું તમને કહું હમણાં કે કઈ રીતના જ્યુસ કાઢવું એમ. અને સાલ બેલ નહીં ઉતારવાની, હું તમને હમણાં કાઢીને બતાવું કઈ રીતના સંતરાનું જ્યુસ ઉતારું ને એ આમ કાઢું એમ. અને ઓલું મશીન ગોળ આવે ઘણાની ઘરે હોય, પણ એ અમારા ઘરે નથી. આ નાનું છે તો આપણે નાનામાં જ કાઢી દેવું, કારણ કે જો આ દેશી આપણે ઘરનું કાઢેલું હોય ને ઓલું મસ્ત આવે રેડીમેડ હોતું, પણ કેટલો પચાસ કે સાઠ નો ગ્લાસ આવે, પચાસ નો ગ્લાસ તો આવે, પણ એમાંય ઘણું આવે મસ્ત. પણ આ લીધા હતા ને તો મેં તો એનો જ્યુસ કાઢી દો, આમ આમ ખવાતું નથી, અત્યંત સાંદી પડી છે કે નહીં એટલા માટે દવા લઈ લીધી છે. આજ તો ઘણું સારું છે. તો સંતરાનું જ્યુસ થોડુંક પાઈ દી, થોડુંક બળશે પણ આ આમ થોડુંક સારું આમ. તો હું કાઢું તમને કહું કઈ રીતના કાઢવું એમ. તો જો મસ્ત મજાના સંતરા લઈ લીધા છે આપણે. હવે સંતરાનું જ્યુસ કાઢવાનું છે. તો આ રીતના આપણે સંતરાને સુધારી લેવાના છે. તો આ રીતના વચ્ચેથી સુધારી લેવાનું સંતરા. બે ભાગ થઈ ગયા. હવે આપણે આ સંતરાને આ ડબ્બો છે કે નહીં, આ ડબ્બામાં આ રીતના ગોળ ગોળ ફેરવવાનું છે. આમ આ રીતના ફેરવતા જાઓ ને એટલે બધો સંતરાનો રસ આમાં નીકળી જાય એમ. જો આ રીતના ફેરવવાનું, જ્યાં સુધી રસ નીકળે ને ત્યાં સુધી ફેરવે જ રાખવાનું, ફેરવે જ રાખવાનું, એટલે મસ્ત રસ નીકળી જાય. તો અત્યંતાબેનને આપણે સંતરાનું જ્યુસ કાઢી દઈએ. જો આમાં કાંઈ નથી ને, આ રીતના ટોપી જેવું થઈ જાય એટલે બધો રસ આમાં આવી જાય. જો આ એક કાઢી નાખ્યું, બીજું કાઢીને તમને બતાવું. જો આ રીતના આપણે વચ્ચેથી સુધારી લીધી, પછી આમ કાઢવાનું છે. અને આ ડબ્બો તમારે લેવો હોય ને તો પ્લાસ્ટિક વાળા ત્યાં બધા ત્યાં મળી જાય. દસ કે વીસ રૂપિયાનો જ આવે, જાજો ભાવ નથી. હવે તો જો કે ઓલા મશીન આવી જ ગયા છે સંતરાનું જ્યુસ કાઢવાના, ઘરે બધાના ઘરે હોય, એ થોડુંક મોંઘું આવે, પણ આપણે ત્યાં ડબ્બો છે એટલે ક્યારેક કાઢવો હોય એમાં હાલે એમ. ક્યારેક જ કાઢવાનો હોય આપણે હાજા માંદા હોય ને તઈ, નકર તો આ રીતના સંતરા આખી જ ખવડાવું, શીરું કાઢી કાઢીને ખવડાવું, પણ એને ખવાય એમ નથી, તમને ખબર છે સાંદી પડી છે, એટલા માટે મેં આ રીતના કર્યું છે. મેં તો જ્યુસ કાઢી દઉં ને થોડુંક તો એ પીવે એમ.
સારું હાલો તો હું બધું જ્યુસ કાઢી નાખું, જોઈએ આપણે કિલો સંતરામાં કેટલું જ્યુસ નીકળે છે એમ. તો જો ફેમિલી, આપણું સંતરાનું જ્યુસ મસ્ત નીકળી ગયું છે. અને આમાં છે ને એક ફાયદો થાય, કારણ કે જો આપણે જે રેડીમેડ જ્યુસ લાવીએ ને એમાં સંતરાની શીરું કરી કરીને નાખે એટલે આ બી આવે ને એ બી હોતા એમાં પેસાય તો થોડું કડસું થાય. પણ આ સંતરાનું જ્યુસ આપણે શાખવાનું છે. અમે તો જો ઘણી વખત બનાવેલું છે, બે બે ત્રણ વખત બનાવેલું છે, પણ આ વિડીયોમાં તમને પહેલી વખત બતાવ્યું કે આ ડબ્બામાં આ રીતના અમે સંતરાનું જ્યુસ કાઢીએ. આપણે જો પાંચસો સંતરાનું જ્યુસ કાઢ્યું છે અને પાંચસો રેવા જશે ફેનિલ હાટું. ફેનિલ હજી સ્કૂલે છે, આવ્યો નથી, કારણ કે એમને થોડુંક ક્રાફ્ટિંગનું ને કામકાજ હશે એટલે આવ્યો નથી. આવશે ને પછી એને હું બનાવી દઈ. જો આ ટોપિયું અસલ થઈ અને જો આમાં કાંઈ ન રહે, મસ્ત એકદમ નીકળી જાય, મસ્ત ફ્રેશ જ્યુસ નીકળી જાય. અને એક જો હું તમને સિક્રેટ વાત કહું, આપણે જો આ સંતરાનું જ્યુસ છે ને એને આપણે કાપીએ ને તો આ રીતના આમ નહીં કાપવાના, તો તમારે શીરું નીકળી જાય. આ રીતના આડા કાપવાના. જો અહીંયા કાપેલું છે, આ રીતના આપણે લીંબુ કેમ આડું કાપીએ એ રીતના આડા કાપવાના, એટલે શીરું નહીં નીકળે. મસ્ત ફેરવશું ને આમાં આમાં આ રીતના, એટલે સીધો રસ જ નીકળી જાય. તમને બતાવું રસ કેટલો નીકળ્યો છે, આપણે ડબ્બો ખોલીને જોઈ લઈએ. જો આ બી બધા નીકળી ગયા, જો મસ્ત ડબ્બો ભરાઈ ગયો, રસ એકદમ ફ્રેશ રસ નીકળ્યો છે મસ્ત. અને ગ્લાસમાં નાખી દઈએ આપણે, કેટલોક ભરાણો છે કેટલોક થાહે એમ. જો એક ગ્લાસ ઉપર નીકળ્યો, જો બહુ મસ્ત સંતરાનું જ્યુસ બન્યું છે. આપણે એક ગ્લાસ ઉપર નીકળ્યો, પાંચસો ગ્રામ સંતરા હતા ને તો ગ્લાસ ઉપર જ્યુસ નીકળ્યો. આપણે રેડીમેડ જ્યુસ લાવીને એની કરતાં આ આપણે બહુ સારું પડે. અને શાકીને તમને બતાવું કેવું છે એમ, હશે તો બહુ મસ્ત, બહુ મસ્ત છે. આપણે રેડીમેડ લાવીને એના કરતાં રેડીમેડ લાવીને એમાં થોડુંક પાઇનેપલ નાખે, આમાં તો આપણે પાઇનેપલ નથી નાખ્યું પણ તોય બહુ મસ્ત સ્વાદનો છે. તો કાંઈ નહીં, અત્યંતાને ઉઠાડી અને હમણાં જાગશે કે નહીં એટલે પીવડે તો એક ગ્લાસ પી જાય ને તો બહુ એટલે બહુ સારું પડશે, મસ્ત છે. આ રીતના આ ડબ્બાથી એક ફાયદો થાય કે આપણે ઘરે ને ઘરે જ્યુસ બનાવીએ કે ઓલું છે ને આપણે માર્કેટની વાટે રહેવું પડે, જઈએ લાવીએ, અને આ ઘરે આપણે સંતરા લેતા આવીએ ને તો એ હાલે એમ. પાંચસો ગ્રામનો દોઢ ગ્લાસ રસ નીકળે. તો મને તો જો આ રીત બહુ મસ્ત સારી લાગી, સસ્તું અને સારું આપણા માટે. અને ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે તમને પણ સંતરાનું જ્યુસ કાઢ્યું એ કેવું લાગ્યું એમ. મસ્ત સંતરાનું જ્યુસ આપણે કાઢી નાખ્યું છે. તો સારું હાલો ગ્લાસ ભરી અને અત્યંતાબેન પાઈ દઉં. તો જો ફેનિલ વહી આવ્યો છે સ્કૂલેથી, મસ્ત આપણે સંતરાનું જ્યુસ બનાવી નાખ્યું. તો બેનભાઈ બેને આપણે દઈ દઈએ, એને ભાવે કે નહીં એમ, કારણ કે મને તો ભાવ્યું, મેં તો પીધું હતું. જો મસ્ત આપણે બે ગ્લાસ ભરી લીધા, પણ પાંચસો સંતરામાં બે ગ્લાસ જ્યુસ નીકળ્યો બેટા.
હા, આ કેમ આટલો એવો?
એ નાનો, આ મોટો. ફેનિલ ભાઈ લીધો. અરે વાહ, અત્યંત માથું નથી વળાયું, જો ઉઠી છે હજી.
કેવું લાગ્યું?
સંતરામાં કે કહેવાય.
અરે વાહ, જો ફેનિલ ભાઈને તો મસ્ત મીઠું લાગ્યું, સંતરાનું જ્યુસ સારું લાગ્યું કા? પીઝા બટા અત્યંતાને પાવું કઠણ છે, કારણ કે ચાંદી દુખે કે નહીં, પણ પીવું તો પડશે. અને સંતરાનું જ્યુસ સારું કા બટા? તાવ ને શરદીનું હોય ને તો સંતરા હારા. સારું હાલો, તો જો આપણે બેન ભાઈ બેન સંતરાનું જ્યુસ પાઈ દીધું અને મારે બનાવવાની છે ભાખરી. હવે આપણે શાક તો બનાવી નાખ્યું છે. જો મસ્ત ગાંઠિયાનું શાક બનાવ્યું આજે, વણીને ગાંઠિયા. એમાં જો ગોળીઓ ગોતણ નાખી છે. જો મસ્ત વણેલા ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું. અને દાદા હાટું દૂધ ગરમ કરવાનું છે. આમાં આપણે બાળકો માટે ગરમ પાણી કર્યું છે, ગરમ પાણી હમણાં પાઈને તો સારું. અને મારે બનાવી છે ભાખરી, તો હાલો ફટાફટ ભાખરી બનાવી નાખી, ત્યાં કામેથી બધા આવી જાય. તો સારું, જો આજનો દિવસ ક્યાંક આવો રહ્યો તો આજનો video આપણે કરશું પૂરો. જો video તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે. બધાને જય માતાજી, બાય બાય.